તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં કોઈક જગ્યાએ કરા સાથે વરસાદ પડી રહ્યો છે તો કોઈક જગ્યાએ વાવાઝોડા સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તમને જણાવી દઈએ કે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, શિયાળામાં બેવડી ઋતુનો માર પડ્યો અને હવે ભર ઉનાળે પણ ડબલ બેવડી ઋતુ જેવો માહોલ જામ્યો છે. રાજ્યના અનેક ભાગોમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, જેમાં ક્યાંક ખેડૂતોના પાક બરબાદ થયો તો ક્યાંક માર્કેટમાં તૈયાર પડેલો પાક પલળી ગયો છે. ત્યારે આ બધાની વચ્ચે હવામાન વિભાગે હજુ પણ કમોસમી વરસાદની આગાહી દર્શાવી છે. મિત્રો, ત્યારે લોકોને આગાહીના એલર્ટને લઈને મેસેજ પણ આવી રહ્યા છે. આગાહીને લઈને આવેલા મેસેજમાં જણાવાયું છે કે આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ, અમરેલી, આણંદ, ભાવનગર, વલસાડમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. વીજળીના કડાકા અને સાઠથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આ બધાની વચ્ચે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. હજુ પણ આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. તેમજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં ભારે પવન અને તોફાન સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. અગિયારથી લઈને વીસ મેના રોજ પણ ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તો આઠ જૂનના દરિયામાં પવનોની ફેરબદલી થવાની શક્યતાઓ છે અને જેને પગલે ગુજરાતમાં વાવાઝોડું ફૂંકાઈ શકે છે. બંગાળ ઉપસાગરમાં ચોમાસાની ગતિવિધિ વહેલી થવાની સંભાવનાઓ છે. ત્યારબાદ હવામાન ખાતાના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા જણાવ્યું કે રાજ્યમાં આજે અત્યંત ભારે અને અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. એક સાથે બે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે. અરબી સમુદ્રમાં પણ એક વરસાદી ટ્રફ લાઇન બની છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે.